નમસ્કાર મિત્રો, તારીખ છે સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ભાવ સતત બીજા દિવસે પચીસથી પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી સારી આવે છે તો સામે લેવાલી પણ મર્યાદિત જોવા મળી રહી છે. આગામી દિવસોની અંદર નિકાસના વેપારો વધે તો જીરું બજારમાં પણ સુધારાની ચાલ જોવા મળે છે મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. આ સિવાય ખાસ કોઈ મોટી મંદી કે મુવમેન્ટ દેખાતી નથી. જીરુમાં અત્યારે જે વાયદો છે ચોવીસ હજાર ઉપર છે, ત્યાં સુધી કોઈ મોટી મંદી દેખાતી નથી. હાજર ડિમાન્ડ ઓછી હોવાથી ભાવમાં જે ભાવ ઘસાતા જોવા મળી રહ્યા છે અને ડોમેસ્ટિક ઘરાકીનો અભાવ દેખાઈ રહ્યો છે અને વેચવાલીના જે પ્રમાણસર આવી રહી છે. આ સંજોગોમાં જીરું બજારમાં આગળ ઉપર હવે ગલ્ફ દેશના નિકાસના વેપારો આવશે તો બજારમાં એક સાથે સુધારો જોવા મળી શકે છે. અમુક જે ટ્રક છે તેના કારણે ડિસેમ્બર વાયદામાં એક્સપાયરી બાદ જે બજારમાં નવી ચાલ જોવા મળી છે તેવી સંભાવનાઓ છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો વીસથી વધીને ચોવીસ હજાર ચારસો ને વીસની, જાન્યુઆરીમાં વાયદો ચોવીસ હજાર એંશીની સપાટી પર સ્ટેબલ જોવા મળ્યો છે. તો મિત્રો, આ હતી જીરોને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવો બીજા વીડિયો સાથે. ચાસુ જય જવાન, જય કિસાન.